આજે આપણે વાત કરશું ભાવનગર શહેરના અકવાડા વિસ્તારમાં આવેલ ચંદ્રોદય પાર્કના રહીશોને પડી રહેલી હાલાકી વિશે. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના અકવાડા વિસ્તારમાં આવેલ ચંદ્રોદય પાર્કના રહીશો છેલ્લા ઘણા સમયથી ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અહીં ઉભરાતી ડ્રેનેજ અને પીવાના પાણીમાં ભળી જતા ડ્રેનેજના ગંદા પાણીના કારણે સ્થાનિકોનું જીવન દુષ્કર બન્યું છે.
મારું નામ ગંગાબેન જસુભાઈ ડાભી છે. હું ચંદ્રોદય પાર્ક સોસાયટીમાંથી અમે રહીએ છીએ, ઘણા વર્ષોથી, પાંચ સાત વર્ષથી રહીએ છીએ. પણ અમારી સોસાયટીમાં ઘણા સમયથી આ પ્રોબ્લેમ છે જ તે, પણ ત્યારે ઓછી વસ્તી હતી ત્યારે નહોતું દેખાતું. અત્યારે ઝાઝી વસ્તી થઈ છે, એના કારણે ગટરનો ઉભરાવો થયો છે. ગટરનું પાણી પાણીમાં, પીવાના પાણીમાં પણ ભળી ગયું છે અને મહિના દિવસથી આ પ્રોબ્લેમ છે. અમે આ બીજી વખત અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ, પણ અમને કોઈ પણ જાતની જવાબ કોઈ આપતું નથી. અહીંયાથી ત્યાં જાઓ, ત્યાંથી ત્યાં જાઓ એમ કહે છે. તો અમારે શું કરવું આ માટેનું? તમે કંઈ પણ કરીને અમને આ વસ્તુનો રસ્તો કાઢી આપો.
અહીંયા સાહેબ હોય છે કે નહીં?
પહેલી વખતે આવ્યા ત્યારે સાહેબ મળ્યા હતા અને અત્યારે તો કોઈ છે જ નહીં. અત્યારે એમ કે છે કે તમે ગેલેક્સીએ જાઓ એમ, તો અમારે રિક્ષા ભાડા થાય. પ્રોબ્લેમ એ છે કે એ લોકો અમને એમ કહે છે કે તમારા ખર્ચે કરાવો, બરોબર? અમે માંડ માંડ કરીને તો અમારા ઘરનું પૂરું કરતા હોય, એમાં આવા ખર્ચા અમે ક્યાંથી કાઢી શકીએ? તમે કહો.
મારું નામ જોગદિયા ભીખાભાઈ હીરાભાઈ. હું છેલ્લા પાંચ વર્ષથી ચંદ્રોદય સોસાયટીમાં રહું છું, પણ અત્યારે રસ્તા અને પાણીની લાઇનમાં ગટરની લાઇન ખૂબ બુરી રીતે ખરાબ થઈ ગયેલી છે અને હાલમાં કોઈ રિપેર કરવા માટે આવતું નથી. અમે અવારનવાર રજૂઆતો કરી છતાં કોઈ અમને જવાબ દેતા નથી. તો આ અમારું કાર્ય વહેલી તકે તમે કરી આપો એવી અમારી આશા છે.
તમે અત્યારે ક્યાં આગળ રજૂઆત કરવા આવ્યા?
અત્યારે અમે મ્યુનિસિપાલિટી ઓફિસે તત્સમ્યા રજૂઆત કરવા માટે આવ્યા છીએ, પણ સાહેબે અમને કોઈ હાજર જોવા મળ્યા નથી.
આ ગંભીર સમસ્યાને લઈને આજે ચંદ્રોદય પાર્કના રહીશો મહાનગરપાલિકાની પૂર્વ ઝોનલ કચેરી ખાતે ફરિયાદ કરવા પહોંચ્યા હતા, પરંતુ તેમને ત્યાં કોઈ જવાબદાર અધિકારી કે કર્મચારી હાજર મળ્યા ન હતા, જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ભાવનગરના ચંદ્રોદય પાર્કના રહીશોની આ સમસ્યા ખરેખર ચિંતાજનક છે. સ્વચ્છતા અને આરોગ્ય એ નાગરિકનો મૂળભૂત અધિકાર છે અને મહાનગરપાલિકા દ્વારા આ પ્રશ્નનો તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે તે અત્યંત જરૂરી છે. આજના સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.